આ તરફ કપડવંજના નારના મુવાડા સહિતના ગામોમાં માવઠાના કારણે ભારે નુકસાન થયું છે. કમોસમી વરસાદે તૈયાર મગફળીના પાકમાં નુકસાન કર્યું છે. અંદાજિત 700 વીઘા જમીનમાં મગફળીના પાકમાં મોટા પાયે નુકસાન આવ્યું. માવઠાના કારણે ખેડૂતોને નુકસાન વેઠવવાનો વારો આવ્યો છે. અસરગ્રસ્ત જિલ્લાના ખેડૂતોને સરકાર નુકસાનીનું વળતર આપે તેવી માંગ કરાઈ રહી છે.
અમારા ગામની અંદર 700 વીઘાની અંદર મગફળીની અંદર નુકસાન થયેલું છે. મગફળીની અંદર કશું લેવા જેવું નથી. મગફળી હાલની અંદર જોવામાં જઈએ તો કશું બધું જ પાક બધો ઉગી ગયેલો છે, કશું ખોઈ ગયેલો છે, કશું જ લેવા જેવું નથી. માંડ માંડ એક સિઝન પાકે છે, એની અંદર બી અત્યારે હાલ જોવા જઈએ તો કશું લેવા જેવું અમારી જોડે બચ્યું નથી.
સાહેબ, મગફળીમાં તો એટલું નુકસાન છે, કુદરતે કાળો કેર વર્તાયો છે. કમોસમી વરસાદના કારણે અમારા ખેતરોમાં જે પોઝિશન છે એ સરકારશ્રી જો જોવે ને તો એમને એવું લાગે કે ખેડૂત કઈ રીતે ટકી રહ્યો છે. અત્યારે આટલો ખર્ચો, એક કટ્ટું મગફળી લાઈન પહેરવું હોય તો 2500 3000 રૂપિયા ખર્ચો લાગે. એવા અમે 25-25 કટ્ટા ખેતરમાં નાખી દીધેલા છે, લાખ લાખ રૂપિયા ખર્ચો કરેલો છે અને અત્યારે અમારી પાસે કોઈ આવકનો કોઈ સ્કોપ નથી. જે અમારી આશા હતી મગફળીની કે મગફળી પાકશે ને આપણે કંઈક 5 રૂપિયા ભાળીશું, પણ એ આ કુદરતે અમને પૂરી કરી નથી. અને આ તમે જોઈ શકો છો કે જે આ મગફળીની જે પોઝિશન વરસાદના કારણે બધું કોઈ ગયું છે, નીચે મગફળીઓ ઉગવા લાગી છે. હવે આ મગફળીને અમારે કરવું તો કરવું શું? સરકારશ્રી અમારી આ વેદનાને સમજે અને એમને શારીરિક સહાય આપે એવી સરકારશ્રીને અમે વિનંતી કરીએ છીએ.